નમસ્કાર, વડોદરા વોઇસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે છે રથયાત્રાનો પાવન દિવસ અને આપણે જોઈ રહ્યા છે રથયાત્રાનું પ્રસારણ લાઈવ વડોદરા વોઇસ ન્યૂઝ ચેનલમાં. હાલ જે રથ છે એ રાવપુરા ખાતે આવી પહોંચ્યો છે. જ્યાં સુધી તમે રથયાત્રા જોઈ રહ્યા છો તે દરમિયાન તમે જાણો કે રથયાત્રાનું આગવું વિશેષતા અને મહત્વ શું છે. એ માટે આપણી સાથે ઉપસ્થિત છે અહીંયા મનીષભાઈ, જે કર્મકાંડી બ્રાહ્મણ છે. તેઓ આપણને વિશેષ માહિતી પૂરી પાડશે.
જય હો, જય જગન્નાથ. ભગવાન પરમાત્માની કૃપાથી અષાઢી અષાઢ સુદ બીજના દિવસે સુંદર પરંપરાગત રથયાત્રાનું સ્વાગત થતું હોય છે. વડોદરા મહાનગર સેવા સદન ચુમ્માલીસમી રથયાત્રા અને સુંદર શાંતિપૂર્વક બરોડાના રેલવે સ્ટેશનથી નીકળી કાળા ઘોડા થઈ, પંચમુખી હનુમાનજી થઈ, આરાધના ટોકીજ પાસેથી કોઠી ચાર રસ્તા પાસે ખાડી ભંડાર પાસે ખાડી ભંડાર પાસે સુંદર ભગવાનના સ્વાગત થઈ રહ્યા છે. અને ટૂંક જ સમયની અંદર ભક્તોના જય જગન્નાથના નારા સાથે ભક્તો ભગવાનના સુંદર દર્શન કરી રહ્યા છે. સુંદર રથ ભગવાનનો હકારી અને સુંદર આગળ ભગવાનનો રથ વધી રહ્યો છે. ભગવાન જય જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજીના સુંદર દર્શન આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુંદર ભગવાનના દર્શન સાથે વિશિષ્ટ મહાનુભાવો સાથે ભગવાનના સુંદર સ્વાગત થશે. અને
જગન્નાથ સ્વામી
કોઠી ખાદી ભંડાર પાસે ભગવાનનો ભગવાનનો રથ ટૂંક સમયમાં શોભાયમાન થઈ રહ્યો છે.
મહોત્સવ વડોદરા પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના સમગ્ર સદસ્યો દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીની યાત્રાનું ભવ્યથી ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે.
હાલ રોજ જગન્નાથજી મંદિર ખાદી ભંડાર
સ્વાગતને આવકારીએ છીએ.
અને ખાદી ભંડાર સાથે મહાનુભાવો સાથે વડોદરા મીડિયા સંઘ સહિત ભગવાન જગન્નાથના સુંદર સ્વાગત પુષ્પમાલાથી, પુષ્પ વર્ષાથી સુંદર સ્વાગત થઈ રહ્યું છે. અને ભગવાનનો હૃદયથી એક જ નાદ છે, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. એવું કહેવું છે કે આપણે દરરોજ ભગવાનના મંદિરે જઈએ, દર્શન કરતા હોઈએ છીએ, પણ વર્ષમાં એકવાર અષાઢી બીજના દિવસે ભગવાન સાક્ષાત તમને ને મને દર્શન આપવા માટે આવે છે. ભગવાન પરમાત્મા ભક્તોના દર્શન થઈ, ભક્તોની ભાવના, ભક્તોની શ્રદ્ધા અને એ શ્રદ્ધા દ્વારા ભગવાન પરમાત્મા દરેકનું કલ્યાણ કરતા હોય છે. અને એ કલ્યાણ સાથે સુંદર ભગવાનના દર્શન મહાનુભાવ રાજેશભાઈ, મનીષભાઈ તથા દરેક આજે ભગવાનના સુંદર પુષ્પમાલાથી સ્વાગત કરી રહ્યા છે અને હૃદયમાં એક જ ભાવના છે, જય જગન્નાથ, જય જગન્નાથ. અનેક ભગવાનની લીલા અનેક છે. જેઠ સુદ પૂર્ણિમાથી ભગવાન પરમાત્મા નું સુંદર લીલા શરૂ થાય છે અને એ ભગવાન પરમાત્મા પ્રકૃતિ દ્વારા ભગવાનને આંખો આવે છે. આંખો આવ્યા પછી પંદર દિવસ ભગવાન મામાના ત્યાં રોકાય છે. ત્યાર પછી ભગવાન પરમાત્મા અષાઢી બીજના દિવસે શોભાયાત્રા થાય છે અને જ્યારે ભગવાન પરમાત્મા જેઠ સુદ પૂર્ણિમાના દિવસે ભગવાનના સહસ્ત્ર કળશથી પૂજન અર્ચન પણ થાય છે, અભિષેક પણ થાય છે અને એ અભિષેક કર્યા પછી ભગવાન પરમાત્મા પંદર દિવસ ભગવાનના દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે.
તો આપણી સાથે હતા મનીષભાઈ, જેઓ બ્રાહ્મણ છે અને તમને ખૂબ સુંદર એમણે માહિતી પૂરી પાડી છે. તેમણે કહ્યું કે આપણે મંદિરમાં જતા હોઈએ છીએ ભગવાનના દર્શન કરવા માટે, પરંતુ વર્ષમાં એક વખત ભગવાન પોતે જ એમના ભાઈ બલદેવજી અને એમની બહેન સુભદ્રા દેવી સાથે નગર યાત્રા પર નીકળે છે અને નગર યાત્રા પાછળનો એમનો મુખ્ય હેતુ છે એમના ભક્તજનોને મળવાનો. એ સાક્ષાત ભગવાન સ્વરૂપ જે મૂર્તિમાં સમાયેલું છે એના તમે દર્શન હાલ કરી રહ્યા છો. હકડે ઠઠ જનમેદની અહીંયા ઉભરાઈ છે. હજારોની સંખ્યામાં અહીંયા ભક્તજનો હાજર છે. દરેકના હાથમાં મોબાઈલ ફોન છે અને આ જે અદ્ભુત ક્ષણ છે એને કેમેરામાં કંડારી લેવા માટે સૌ ઉત્સુક છે. તમે જોઈ રહ્યા છો વડોદરામાં નીકળેલ ઇસ્કોન મંદિર દ્વારા જે રથયાત્રાનું આયોજન કરાયું છે એ ચુમ્માલીસમી રથયાત્રા છે અને અત્યારે રથયાત્રા આવી પહોંચી છે રાવપુરા ખાતે ખાદીગ્રામ ઉદ્યોગ પાસે, જ્યાં વડોદરા પ્રિન્ટ મીડિયા તથા ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા જે એસોસિએશન છે એમના દ્વારા ભગવાનનું ભાવપૂર્ણ સ્વાગત થઈ રહ્યું છે. ખૂબ જ શાનદાર રીતથી તમે જોઈ રહ્યા છો, ભગવાનને ફૂલહાર અર્પણ કરીને, એમને સરસ સંગીત અર્પણ કરીને એમનું સ્વાગત થઈ રહ્યું છે. સાથે સાથે જ રથની આગળ, રથની પાછળ ખૂબ મોટી સંખ્યામાં જનમેદની અહીંયા હાજર છે. પ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે અને ભક્તજનો એને ઝીલવા માટે ખૂબ જ ઉત્સુક દેખાઈ રહ્યા છે.
સુંદર બેને પણ જણાવ્યું વિશેષ વિગતવાર સાથ ભગવાનની નગરયાત્રાની સવારી, સુંદર ભજન કીર્તન અને આજે સાક્ષાત એવું પણ બન્યું કે ભગવાન પરમાત્મા નગરયાત્રા નીકળતા પહેલા સાક્ષાત ગંગા, જમના, યમુના, સરસ્વતીનો મેઘ વરસી અને સુંદર ભગવાનના પ્રગતિના માર્ગને સુંદર પવિત્ર કર્યા અને પવિત્ર થયા પછી ભગવાનની શોભાયાત્રા નીકળી છે. આજે
दोनों हाथ उठाइए।
और इनके स्वागत में हमारे पश्चात बोलो हरे कृष्णा।
તમે જોઈ રહ્યા છો, સ્વામી શ્રી નિત્યાનંદજી ભક્તની મેદનીને હરે કૃષ્ણનો જપ કરાવી રહ્યા છે. જયકાર થઈ રહ્યો છે, તમે નાદ સાંભળી રહ્યા છો. ખૂબ જ ભાવપૂર્ણ, ભક્તિપૂર્ણ માહોલ છે અહીંયા અને તમે મેદની તો જોઈ જ રહ્યા છો. રથની આગળ પણ ઘણા લાંબા કિલોમીટર સુધી ભક્તજનો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે.
हरे राम है, रथ रोको, रथ रोको, रथ रोको, मत खींचो प्लीज, खींचना नहीं।
અહીંયા હાજર દરેક ભક્તજન રથ ખેંચવા માટે આતુર છે. કહેવાય છે કે ભગવાન જગન્નાથ જે જગતના નાથ છે, ખૂબ જ કરુણામય અને દયાળુ સ્વરૂપ છે શ્રી કૃષ્ણ ભગવાનનું. તેઓ જ્યારે નગર યાત્રા પર નીકળે છે ત્યારે તેમના રથની દોરી ખેંચવાથી જન્મ જન્મના પાપનો નાશ થાય છે અને પ્રગતિ થાય છે.
तथा इलेक्ट्रॉनिक मीडिया भगवान श्री जगन्नाथ आपका स्वागत करते हैं और हम सब इस्कॉन मंदिर और जगन्नाथ जी से प्रार्थना करते हैं कि आप सब स्वस्थ और कुशल रहें, ताकि शहर के लिए जो कार्य कर रहे हैं भगवान।
Vadodara Print Media and Electronic Media Association દ્વારા રથયાત્રા જ્યાંથી ચાલી રહી છે તેનું સ્વાગત કરવા માટે ખૂબ જ સુંદર એવું આયોજન કરવામાં આવ્યું છે.
બે મિનિટ એ પણ જાહેર કરી.
હાલ અહીંયા રથ જ્યારે થોડી ક્ષણો માટે થોભ્યો છે ત્યારે અમદાવાદમાં જે પ્લેન ક્રેશની દુર્ઘટના બની ગઈ તે અંતર્ગત દરેકને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા બે મિનિટનું મૌન ધારણ કરવા માટે દરેકને અપીલ કરાઈ છે.
ओम शांति। सभी हाथ उठाओ फिर से, फिर से उन सब के लिए जो बारह जून को अहमदाबाद में एक दुखद घटना हुई, उन सब के लिए प्लीज एक बार हाथ उठा के भगवान के नाम का उनके लिए स्मरण करो। हमारे पश्चात बोलो हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। जगन्नाथ बलदेव सुभद्रा महारानी की, जगन्नाथ स्वामी की।
તો ઓમ શાંતિ કહીને બે મિનિટના મૌનનો અંત કરવામાં આવ્યો છે. તે સાથે જ અમદાવાદમાં જે બાર જૂનના રોજ પ્લેન ક્રેશની દુર્ઘટના બની તેમાં જેટલા પણ લોકોનો દેહાંત થયો છે તેમની આત્માને સદગતિ પ્રાપ્ત થાય તે હેતુ દરેક ભક્તજન જે અહીંયા હાજર છે તેમના થકી પ્રાર્થના કરવામાં આવી છે. આ સાથે આપણે આશા રાખીએ કે જેટલા પણ વ્યક્તિ આ દુર્ઘટનામાં મોતને પામ્યા છે તેઓને સદગતિ મળે અને તેમની આત્માને શાંતિ મળે.
वासुदेव जी प्रभु जी आज है।
દર્શક મિત્રો, અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળે છે, પણ શું તમે જાણો છો કે આ રથયાત્રા કાઢવા પાછળનું કારણ શું છે? તો એ પાછળનું કારણ છે ભગવાન જગન્નાથજીની એક પૌરાણિક વાર્તા. કહેવાય છે કે રાજા ઇન્દ્રદ્યુમ્ન તથા તેમની પત્ની ગુંડીચા દેવી ખૂબ જ ભક્ત હતા, ભગવાનના અનન્ય ભક્તો હતા અને ભગવાનની ભક્તિમાં હંમેશા લીન રહેતા. તેમને એક વખત આકાશવાણી દ્વારા એવું અનુમાન અનુસૂચન કરવામાં આવ્યું હતું કે ભગવાન જગન્નાથજી મૂર્તિ સ્વરૂપે એમના રાજ્યમાં મંદિરમાં વિરાજમાન થવા માંગે છે, જેથી કરીને વિશ્વકર્મા પોતે જ એક વૃદ્ધ બ્રાહ્મણનું સ્વરૂપ લઈને સુથાર રૂપે આવ્યા અને એમણે મૂર્તિને બનાવવાનું શરૂઆત કરી હતી. બલદેવજી, સુભદ્રાજી તથા જગન્નાથ પ્રભુની મૂર્તિ બનાવતી વખતે એમણે એક શરત મૂકી હતી કે એકવીસ દિવસ સુધી તેમને આ કાર્યક્રમમાં કોઈ પણ પ્રકારની રોકટોક કરવામાં ન આવે કે કોઈ પણ પ્રકારનું વિઘ્ન આપવામાં ન આવે, તથા એ જે કક્ષમાં આ મૂર્તિઓ બનાવી રહ્યા હતા તેમાં એના જે દરવાજા છે એને ખોલવામાં ન આવે, નહીં તો એ કાર્ય અધૂરું મૂકીને જતા રહેશે. પરંતુ વીસ દિવસ થયા પછી એક દિવસ રૂમની અંદરથી હથોડી અને ટાંકણીનો અવાજ આવતો બંધ થઈ ગયો, જેથી કરીને રાણીને ચિંતા થઈ અને એમણે મહારાજને વિનંતી કરી કે વૃદ્ધ શિલ્પકારને કંઈક થઈ ન ગયું હોય, જેથી કરીને તમે દરવાજા ખોલી નાખો. દરવાજા ખોલ્યા બાદ ભગવાન શ્રીની અધૂરી મૂર્તિ હાથ લાગી અને શરત પ્રમાણે વૃદ્ધ શિલ્પકાર જેઓ વિશ્વકર્મા પોતે જ હતા તેઓ ત્યાંથી જતા રહ્યા હતા. ત્યારબાદ રાજાશ્રીને ખૂબ જ દુઃખ થાય છે અને તેઓ ખૂબ રડે છે. ત્યારે ભગવાન શ્રી પ્રગટ થાય છે અને એમને કહે છે કે તમે દુઃખી ન થશો, આ મારું અધૂરું રૂપ નથી પણ આ જ મારું પૂર્ણ સ્વરૂપ છે અને આ જ રીતે તમે મને મંદિરમાં બિરાજમાન કરશો, મારી મૂર્તિઓને રંગ રોગાન કરાવો, સારા વસ્ત્રોથી આચ્છાદિત કરો, શૃંગાર કરો અને સહસ્ત્ર હાથ ઊંચું એટલે કે એક હજાર હાથ ઊંચું મંદિર બંધાવો અને તેમાં ધાર્મિક વૈદિક રીતથી પૂરી શાસ્ત્રોક્ત વિધિ અનુસાર અમારી સ્થાપના કરવામાં આવે. તો આ સ્થાપના થયા બાદ રાજા શ્રી ભગવાન પાસે એક વરદાન માંગે છે કે મને કોઈ સંતતિ થવી ન જોઈએ, કારણ કે જો મને કોઈ સંતતિ કે પુત્ર પ્રાપ્તિ થશે તો એ પુત્ર આવનારા સમયમાં આ જગ્યાનો માલિક બનશે અને કદાચ તમે જે જગન્નાથ રૂપે આવ્યા છો, જે જે ભગવાન ભક્તોનું કલ્યાણ કરવા માટે આવ્યા છો, તે કદાચ દરેક ભક્તોને દર્શન તમારા પ્રાપ્ત થશે નહીં, જેથી કરીને મને સંતતિ જોઈતી નથી.
ભગવાન શ્રી ખુશ થાય છે અને એમના વરદાન આપે છે, પરંતુ ગુંડીચા રાણી ખૂબ જ દુઃખી થાય છે. એમનો ફક્ત એક જ ખેદ હોય છે કે મારા મૃત્યુ પછી મારું શ્રાદ્ધ કોણ કરશે, કારણ કે દરેક માને એક સંતાન પ્રાપ્તિની ઈચ્છા હંમેશા હોય છે. ત્યારે ભગવાન શ્રી એમને વરદાન આપે છે કે વર્ષમાં એકવાર હું આપની પાસે જરૂરથી આવીશ અને તમારી પાસે આવીને રોકાણ કરીશ તથા તમારા મૃત્યુ પછી હું દર વર્ષે તમારી સેવા પણ કરીશ, શ્રાદ્ધ પણ કરીશ. તો આ જે દર વર્ષે તેઓ શ્રાદ્ધ કરવા માટે, સેવા કરવા માટે બહાર જાય છે, તે કારણથી જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવે છે. આ પાછળ બીજું એક કારણ પણ છે જે હું તમને આગળ ઉપર જણાવું છું. રથયાત્રાનું પ્રસ્થાન રાવપુરાથી થઈ ચૂક્યું છે અને રથયાત્રા હવે આગળ વધી ચૂકી છે. ઘણા બધા લોકો સાથે રથ ખેંચી રહ્યા છે, રથની ગતિને નિયંત્રિત કરી રહ્યા છે. સાથે સાથે ઘણા બધા પોલીસ કર્મીઓ પણ ખડે પગે અહીંયા સુરક્ષાનું ધ્યાન રાખી રહ્યા છે. દરેક પોલીસ કર્મીઓ ભક્તજનોને કોઈ પણ પ્રકારની આપદા ન પડે તે હેતુથી અહીંયા ખડે પગે બંદોબસ્ત રાખેલો છે અને ખડે પગે સેવા નિભાવી રહ્યા છે. તો મેં તમને આગળ જણાવ્યું એમ, ગુંડીચા રાણીની જે વાર્તા છે, એ રાણી સંતતિ ન મળવાના વરદાન મળવાથી ખૂબ જ દુઃખી થઈ જાય છે કે તેમને કોઈ પુત્ર પ્રાપ્તિ નહીં થાય તો ભવિષ્યમાં જ્યારે તેમને મૃત્યુ આવશે ત્યારે તેમને શ્રાદ્ધ કોણ કરશે અને તેમની સાથે કોણ રહેશે વૃદ્ધત્વમાં. તો ભગવાન શ્રી જગન્નાથજી એમને વચન આપે છે કે તેઓ તેમના મૃત્યુ પછી શ્રાદ્ધ કર્મ પણ કરશે અને તેઓ જ તેમના પુત્ર ધર્મને નિભાવશે. કહેવાય છે કે કહેવાય છે કે જગન્નાથજીમાં સ્નાન પૂર્ણિમાના દિવસે ભગવાન જગન્નાથજીને તેમના મહેલ એટલે કે મંદિરમાંથી રત્નજડિત આસનથી બહાર લઈને આવે છે અને મંદિરના પ્રાંગણમાં આવેલ સ્નાન કુંડમાં એકસો આઠ કલશથી એમનો અભિષેક કરવામાં આવે છે. જેથી એવું મનાય છે કે અભિષેક કરવાથી ભગવાન જગન્નાથજી બીમાર પડે છે, તેમને તાવ આવે છે અને જેથી કરીને તેઓ કસર કક્ષમાં જાય છે અને આ કક્ષમાં એવું કહેવાય છે કે તેઓ ત્યાંથી સેવા અને વૈદ્યની દવાઓ લઈને સારા થાય છે અને સારા થયા પછી પંદર દિવસ પછી એટલે કે અમાસ અને પછી એક દિવસ છોડીને એટલે કે બીજના દિવસે મહેલ તરફ પાછા આવે છે. ત્યારે વચ્ચે તેઓ ગુંડીચા રાણીના મંદિરમાં જાય છે અને એમનો પુત્ર ધર્મ નિભાવવા ત્યાં એમની પાસે રોકાણ કરે છે.
ત્યારબાદ ધામધૂમથી ભગવાન રથમાં સવાર થઈને મહેલમાં પાછા ફરે છે. આ રથયાત્રા કરવાનું એ એક જ કારણ છે કે ભગવાન ભક્તજનોને મળવા માટે આવે છે અને એમણે જે વચન આપ્યું હતું રાણીને એ નિભાવે છે. તો આપ જોઈ રહ્યા હતા શાનદાર ભવ્ય રથયાત્રા જે ઇસ્કોન મંદિર દ્વારા દર વર્ષે વડોદરામાં કાઢવામાં આવે છે. હજારોની સંખ્યામાં ભક્તજનો જોડાય છે. આજ રોજ અષાઢી બીજના દિવસે ચુમ્માલીસમી રથયાત્રા છે અને તમે જનમેદની જોઈ રહ્યા છો, ખૂબ જ ઉમંગપૂર્વક, ઉત્સાહપૂર્વક જનમેદની સાથે જોડાઈ છે. ભાવપૂર્વ વાતાવરણ છે. આ સાથે જ મંદિરમાં ભંડારાનું પ્રસાદ વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું છે સાંજે સાડા પાંચથી લઈને સાડા નવ વાગ્યા સુધી. તો દરેક ભક્તજનોને અપીલ છે કે જરૂરથી દર્શનનો લાભો લેશો. આ સાથે વિશાલ ઠાકુર સાથે હું આકાંક્ષા શાહ, વડોદરા વોઇસ ન્યૂઝ, વડોદરા.